સ્માર્ટ મીટર બાબતે વિરોધ કરી રહેલ વિપક્ષ નેતા પાયલ સાકરીયા સહિત કોર્પોરેટરો અને રહીશોની અટકાયત બાદ છુટકારો. વેસુ આવાસમાં લાગેલા સ્માર્ટ મીટર હટાવવા રહીશો આવેદન આપવા આવ્યા હતા. પાયલ સાકરિયાનો ડીજીવીસીએલને સવાલ: ભાજપના કોર્પોરેટરો, ધારાસભ્યોના ઘરે કેમ સ્માર્ટ મીટર નથી લગાડ્યા? સ્માર્ટ મીટરનું તૂત આજકાલ ઘણું સાંભળવા મળી રહ્યું છે. લોકોની ફરિયાદ છે કે સ્માર્ટ મીટર લગાવ્યા પછી એમનું બિલ બમણું કે ત્રણ ગણું આવી છે. આવો જ એક કિસ્સો સુરતના વેસુમાં આવેલ આવાસના રહીશોનો હતો, જેમનું માંડ 2 મહિનાનું બિલ 1000 કે 1500 આવતું હતું. સ્માર્ટ મીટર લગાડ્યા પછી 15 જ દિવસમાં 3000નું રિચાર્જ પણ પતી ગયું હતું. તેથી આવાસના રહીશોએ વિપક્ષ નેતા પાયલ સાકરિયાનો સંપર્ક કર્યો અને આ બાબતે ન્યાય અપાવવા અપીલ કરી હતી. આજરોજ સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં આપના કોર્પોરેટર કુંદનબેન કોઠિયા, મનીષાબેન કુકડિયા અને આગેવાનો સાથે વેસુ આવાસના રહીશો કાપોદ્રા ખાતે ડીજીવીસીએલની કચેરીએ રજૂઆત કરવા ગયા હતા. રજૂઆત કરતા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ ડીજીવીસીએલના અધિકારીઓને પૂછ્યું કે તમે કોની પરમિશનથી સ્માર્ટ મીટરો લગાડ્યો છો? પાયલ સાકરિયા અધિકારીઓને આ મુદ્દે બે સવાલો કર્યા હતા કે તમે મધ્યમ વર્ગીય અને આર્થિક પરિસ્થિતિ જેમની એટલી સારી નથી તેમના ઘરે સ્માર્ટ મીટર લગાવ્યા કરતા ભાજપના કોર્પોરેટરો, ધારાસભ્યો કે આગેવાનોને ઘરે કેટલા મીટરો લગાવ્યા? તો એનો કોઈ જવાબ અધિકારીઓ પાસે ન હતો. બીજો સવાલ કર્યો કે આજ કેવી રીતે તમે કોઈને પૂછ્યા વગર સ્માર્ટ મીટર લગાવી દો છો? પાયલ સાકરિયાએ વધુમાં ઉમેર્યું હતું કે લોકોને પહેલેથી જ કેટલી હાલાકી છે, રોજબરોજના જીવન નિર્વાહ માટે લોકો જેમ તેમ જીવે છે, એમાં સ્માર્ટ મીટરનું ગટકડું લોકોને બજેટ ખોરવશે. લોનના હપ્તા, ઘર ખર્ચો, છોકરાઓની સ્કૂલની ફી, બીજા ત્રીજા ખર્ચા વગેરેથી મધ્યમ વર્ગ પીસાઈ રહ્યો છે. વધુ બીજો બોજો પોષાય એમ નથી. હવે આ સરકાર તો રોજ નવા નવા ગટકડા અને ફતવા લાવે છે, જેની અસર સામાન્ય માણસ પર પડે છે. આ બધી બાબતો વચ્ચે કાપોદ્રા પોલીસમાંથી સ્ટાફના માણસો પહેલેથી જ હાજર હતા. તેમણે પરિસ્થિતિ વણસે એ પહેલા વિપક્ષ નેતા પાયલ સાકરિયા, કોર્પોરેટરો કુંદનબેન કોઠિયા, મનીષાબેન કુકડિયા અને વેસુ આવાસના સ્થાનિક આગેવાનોની અટકાયત કરી હતી અને કાપોદ્રા પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. જોકે મોડેથી બધાને છોડી મૂક્યા હતા.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.